અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના તોરી ગામે કપાસની ખરીદીમાં મોટા પાયે ગોલમાલ અને છેતરપિંડી થઈ હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ સમગ્ર ઘટનાનો એક વીડિયો વાયરલ થતા ખેડૂતો સાથે થતી છેતરપિંડીનો ભાંડો ફૂટ્યો છે. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના તોરી ગામે કપાસની ખરીદીમાં મોટા પાયે ગોલમાલ અને છેતરપિંડી થતી હોવાના ચોંકાવનારા કિસ્સાઓ સામે આવતા ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે કપાસની ખરીદી વખતે એક ગાંઠી દીઠ 15 મણ જેટલો કપાસ વધુ લેવામાં આવતો હતો. આ ગોલમાલ પાછળ દલાલો અને વેપારીઓના મજૂરોની મોટી કરતૂત હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર કરતૂતને કારણે ખેડૂતોને તેમના પાકના વજનમાં મોટું નુકસાન સહન કરવું પડતું હતું. સમગ્ર પ્રકરણ સામે આવતા ખેડૂતોમાં ભારે રોષ અને આક્રોશ ફેલાયો છે. કપાસની ખરીદીમાં છેતરપિંડી કરવાની પદ્ધતિ પણ એવી હતી કે જેનાથી ખેડૂતોને સીધું નુકસાન થતું હતું. આ દલાલો અને મજૂરો ખાલી ટૂંકુનું વજન જાણી જોઈને વધુ દર્શાવતા હતા, એટલે કે ટ્રકમાં કપાસ ભર્યા બાદ જ્યારે કુલ વજન થતું ત્યારે તારનું વજન વધુ બાદ તથા ખેડૂતોનું કપાસનું વજન આપોઆપ ઓછું થઈ જતું. ખેડૂતોનો આક્ષેપ મુજબ આ પ્રકારે પ્રત્યેક ફેરામાં 15 મણ કપાસની ચોરી કરવામાં આવતી હતી. આ ગોલમાલનો ભાંડો ફૂટતા જ ગામના સરપંચ અને જાગૃત ખેડૂતો તાત્કાલિક વેપારી પાસે પહોંચ્યા હતા અને સમગ્ર ઘટના અંગે ખુલાસો માંગ્યો હતો, જેને કારણે વેપારીઓ અને દલાલોની મિલીભગત ખુલ્લી પડી હતી.
મેન દલાલ છે.
હા,
અમે મુકેશભાઈ તોરીના દલાલ છે. અમે બે કપાસ ભાઈને ભાયાભાઈને શોભાવડલાવાળા ભાયાભાઈને આપ્યો છે. તોરી ગામ કપાસનો તોલ કરતા 13 કિલો અને 19 12 મણ અને 19 કિલો કપાસ વધારો નીકળ્યો છે.
આ વધારો નીકળો છે.
હવે આ બધાને એક પછી એક પૂછતા જાઉં, તમને કોણે કપા લેવાનું કીધું છે?
હા, બરોબર. હા,
તમને કપા લેવાનું કોણે કીધું છે? પૂછતા જાઓ એક પછી એક. હાલો.
હાલો ભાઈ, તમને કોણે કીધું આ કપા લેવાનું? હે, તમે ગેંગ છો, બરોબર. તમે સોયરો એવું હોય છો, તમે સોરવામાં આવી છો, સાચું કહી દો, કોને કીધું? હે, આ તોલા દાયરા વહીવટ હતો, વેપારીએ કીધું, એ કોને કીધું એ કયો. હાલો હાલો, કયો, નકા તમારે માં થાય છે બધું. ભાગે સાચું હોય કહી દો. એટલે તમે નીકળી ગયા આમાંથી. હે, તોલાટે કીધું ને, એટલે એને વેપારીએ,
કોને વેપારીએ કીધું કે આ દલાલે કીધું?
વેપારી.
હે, સાચું બોલી જાઓ મારા ભાઈ. તમે આમાં તમારે કોણે કીધું?
હે, તમે નીકળી જાઓ.
જો આનો કોઈ નિર્ણય નહીં આવે તો યાર્ડ છે, પોલીસ સ્ટેશન છે, ત્યાં બધી આવેદન આપશું. તોરી ગામ સમસ્ત ભેગું થઈ અને જે આના દોષી છે એને હાજર કરવાની એક માંગ છે અમારી. અને એની સાથે તોરી ગામની સાથે અમારા સરપંચ છે તે હંમેશા હાજર હોય છે, કોઈ પણ ગામનો મુદ્દો હોય છે એના માટે. અને આવી ખેડૂતોને અનેક વાર આવું બનતું હોય છે, કાંટામાં કોઈ ગોલમાલ કરતું હોય, કાં ભારી ચુકાવી દે, કાં જ્યારે ચણા કે ધાણાનો સમય જોખવાનો હોય ત્યારે ગુણ ચોરી લે, આવો અનેક વાર બનતું હોય છે. કારણ કે ખેડૂતને અત્યારે ખાતર એક થેલી નાખવું હોય તો 3 વાર વિચાર કરે છે.
અને 20-20 15-15 હજાર રૂપિયા એક ગામની માલિપા માનો 200 ગાડીઓ ભરાય છે એક વર્ષની માલિપા. તો ગુજરાતના કેટલા ગામડા છે, કેટલી ગાડીઓ ભરાય છે?
અમારા ગામની અંદર ગોંડલ હરિઓમ ટેડી છે ને, હરિઓમ પેઢી છે, એમની ગાડી એવી રીતે કપાસ લેવા માટે, અને એ લોકોએ 200 મણમાં 15 મણ કપાસ વધારે લઈ લીધો હતો. અમે ખરાઈ કરી, અમારી પાસે સીસીટીવી ફૂટેજ ને આન તેન બધું હતું. અમે જાણ કરી એ લોકોને, તો એ લોકો એમ કહેશે કે અમે ત્યાંથી ભરીને આવ્યા હતા. તો અમે એમ કીધું, ભાઈ ત્યાંથી ભરીને આવ્યા હતા, અમારા સીસીટીવી ચેક કર્યા, અમે એને બતાવ્યા કે તમારી કપાસની ગાડી ખાલી છે. પછી એના મજૂર.
ખરીદીમાં થયેલી આ છેતરપિંડી બાદ તોરી ગામના ખેડૂતો આ મામલાને હવે ગંભીરતાથી લઈ રહ્યા છે. ખેડૂતો સર્વસંમતિથી નક્કી કર્યું છે કે આ ગોલમાલ કરનાર વેપારીઓ અને દલાલો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે. આ ફરિયાદ દ્વારા ખેડૂતો સાથે થયેલી છેતરપિંડીનો કાયદેસર રીતે હિસાબ લેવામાં આવશે. ખેડૂતોની માંગ છે કે ન માત્ર ફરિયાદ નોંધાય, પરંતુ પોલીસે આ કેસમાં સઘન તપાસ કરીને તમામ આરોપીઓ સામે કડક કાયદેસરની કાર્યવાહી કરે. આ બનાવને કારણે અમરેલી જિલ્લાના અન્ય ખેડૂતો પણ જાગૃત થયા છે અને તેઓ પોતાના પાકની ખરીદીમાં થતી ગોલમાલ અંગે વધુ તકેદારી રાખી રહ્યા છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.